ઘોડી હાંકવા આ નવા ભાઈ બનાવ્યા છે. તો જય શ્રી રામ ને જય સરદાર. આપણે પાછી શરૂઆત કરી છે બ્લોગની. તો આપણે ઉઠીને સવાર સવારમાં પહેલા આપણે આ, પછી બીજું કામ. ને આ ભાઈની દુકાન બે આવી ગયા આપણે. આ હતો આપણે, તમે ઓળખો ને, નાનો ઓવર ઘોડીનો. આપણે ગામમાં મંદિર બને છે ભાઈ મહાદેવનું નવું, તમને બતાડો આગળ. આ મંદિર રહ્યું નવું બને છે પેલી વાર. આ વગર પેલા દર્શન કરી લે. નવે નવું, જૂનું હતું ત્યારે આવ્યો તો અત્યારે પાછું નવું બન્યું ત્યારે આવ્યો. દર્શન કરી લે આપણે. એક નંબર લાદી બેહડી છું. અવાજ ખાલી આપણો તનો ચારે બાજુ ગુંજે અવાજ આનો. શિવલિંગ અલગ છે. આ ભાઈ આ બધું આનું કરામત છે મંદિર બનાવવાનું. પાણા એન્ટિક જ નાખ્યા છે, આમ અલગ જ નાખ્યા છે મંદિરના. અને આ લગભગ મંદિર અહીંથી આવડું હતું. આ મંદિર બહુ મોટું કર્યું આ વખતે, સ્પેસ વધારે નાખી આ વખતે, ઘણી બહુ ઘણી વધારે નાખી સ્પેસ આની. અને આપણું ઇલેક્ટ્રિક નગારું અને સ્વિચ અહીં ક્યાંક જ છે, વાયરિંગ બાકી છે. થોડાક સમયમાં મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ જવાનું છે. હવે જૂનું મંદિર હતું ત્યારે હું આવતો, હવે નવું બન્યું ત્યારે હું આ પહેલી વાર આવ્યો અત્યારે તો આ મંદિરે. અને મંદિર તો આમ જોવો ને એટલે આમ લાગે નહીં મંદિર બને મહાદેવનું. આ વખતે ખર્ચો કર્યો ભાઈ. તો અમે પૂગી ગયા છે ઘોડી હાંકવા. આ નવા ભાઈ બનાવ્યા છે. તો આપણો ખેલાડી જાય છે હો ભાઈ, હા લગામ વગર જાય છે.
લગામ એને હાલે.
મજા કરવાની છે આપણે બધાને.